નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન વિભાગ દ્વારા તારીખ 10થી લઈને 13 તારીખ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. કયા કયા વિસ્તારમાં ક્યારે અને કેટલો વરસાદ પડશે એ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં આગામી 4 દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. સાથે જ થંડરસ્ટોર્મ એક્ટિવિટીની પણ અસર થશે, જેના કારણે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. ત્યારબાદ 10 તારીખના રોજ જો વાત કરવામાં આવે તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ, દાદરનગર હવેલીમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ 11 જૂનના રોજ કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે તેના વિશે જો વાત કરવામાં આવે તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરનગર હવેલીમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ 12 જૂને કયા વરસાદની આગાહી કરવામાં આવી છે તેના વિશે જો વાત કરવામાં આવે તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ અને દમણ દાદરનગર હવેલીમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. ત્યારબાદ 13 જૂનના રોજ જો વરસાદની આગાહીની વાત કરવામાં આવે તો સોમનાથ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, દમણ, દાદરનગર હવેલીમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.